જય માતાજી મિત્રો, ફરીથી સ્વાગત છે અમારા નવા વ્લોગ વિડીયોની અંદર. શુભ સવાર, ગુડ મોર્નિંગ, જય માતાજી. મિત્રો, વાગી જઈએ આઠ, વહેલા ઉઠી જઈએ, ચા નાસ્તો કરી લઈએ, પછી મળીએ આગળ ઘણું સાઈડ ઉપર. કાલે બ્લોગ થોડો જ બનાવ્યો તો ચમ કે કામ બહુ હતું. આ તો મિત્રો ટાઈમ મળે એમ બનાવીએ એટલા માટે. આપણે ડેલી વધારે બ્લોગ તો આવશે બીજના દિવસે, કેમ કે રણુજા જશું એટલે. તો મિત્રો બનાવી રહેજો બ્લોગમાં, મળીએ. જય માતાજી. જય માતાજી મિત્રો, નીકળી જઈએ સાઈડ ઉપર જવા. પકવા આવ્યા બરોબર. કઈ માતાને સકન થાય તે સારું. એ ચો જવું,
મમ લેવા કે મમ
ચો જવું? હા
ના ના કે નહીં જવાનું છે.
મમ લાવવું મમ.
આમાં જવાનું. આમાં
હેલો કરો, હેલો ઓમ કરો, હેલો કરો, હેલો.
આજે કહી દે. આજે તત્તા પપ્પાને આજે કહી દે.
તાર આબુ
ના ના કે
ગાડીમાં આબુ
ના ના આજે કહી દે.
એક્ટિવા લઈને હેડે જખો ઓટોમાં આવા.
આજે કહી દે પપ્પાને.
ટાટા એ નક્ષુ,
આમ જો આમ પેલા દાદા બોલાવી પૈસા લે.
ટાટા ટાટા. હારી હેડે જો.